નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ચાર કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વોચ your watch, આ પાઠના એક્ટિવિટી સાત અને એક્ટિવિટી આઠ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ એક્ટિવિટી સાત. એક્ટિવિટી સાત, અ ડિફરન્ટ એક્સપિરિયન્સ, એક જુદો જ અનુભવ. તો ચાલો આપણે તેનું ભાષાંતર કરતા જઈએ અને એક્ટિવિટી સાત છે તેને સમજતા જઈએ, તેમાં શું શું આવે છે. I had a bad experience. મને એક ખરાબ અનુભવ થયો. શું ખરાબ થયો? તો ચાલો જોઈએ. It happened last week. તે ગયા અઠવાડિયે બન્યું. There was a marriage ceremony in my neighbor neighborhood. પડોશમાં લગ્નોત્સવ હતો. There was a lot of noise. તેથી ત્યાં ઘણો બધો અવાજ થતો હતો. I could not sleep properly. હું સારી રીતે ઊંઘી શક્યો નહીં. So I wake up at half past eight. તેથી હું સાડા આઠ વાગ્યે ઉઠ્યો. I got up quickly and took a shower in a hurry. હું ઝડપથી ઉઠ્યો અને ઉતાવળે સ્નાન કર્યું. I had no time to take a cup of tea. મને ચાનો એક કપ પીવાનો પણ સમય ન મળ્યો. It was ten to nine. તે નવમાં દસ ઓછી એટલો સમય હતો. I bro I drove my bike fast. મેં મારી બાઇક ઝડપથી ચલાવી. I hoped to reach on time. હું સમયસર પહોંચવાની આશામાં હતો. I accelerated the bike.
મેં બાઇકની ગતિ વધારી. The traffic light was red. Traffic Lal light લાલ હતી. I failed to stop my bike at the traffic signal. હું ટ્રાફિક સિગ્નલ પર મારી બાઇક રોકવામાં નિષ્ફળ ગયો. I continued to drive fast. મેં ઝડપથી ગાડી ચલાવવાનું શરૂ રાખ્યું. A policeman stopped me at the next circle. Police પોલીસે મને આગળના સર્કલ પર ઊભો રાખ્યો. Oh shit, I whispered. મેં કહ્યું કે હું દિલગીર છું. The policeman approached me. "Good morning, you run the red light. Can I see your driving licence and papers?" ત્યાર પછી પોલીસ છે તેણે મને કહ્યું કે શુભ પ્રભાત, તમે સિગ્નલ તોડ્યું છે, શું હું તમારું ડ્રાઇવિંગ લાયસન્સ અને ગાડીના કાગળો જોઈ શકું છું? ચાલો આગળ જોઈએ હવે શું બને છે. I got off my bike. મેં મારી બાઇકને બંધ કરી. I tapped my back pocket. મેં મારા પાછળના ખિસ્સામાં તપાસ્યું. I searched in my bag. મેં મારા થેલામાં જોયું. I peeped into my side case. મેં મારા સાઈડના ખિસ્સાની અંદર પણ જોઈ લીધું. No sign of my wallet. મારા ખિસ્સામાં મારું વોલેટ હતું નહીં. Excuse me, officer, I left my wallet at home. મેં પોલીસ ઓફિસરને કહ્યું કે હું મારું વોલેટ ઘર પર ભૂલી ગયો છું. I am in hurry, I said. હું ઉતાવળમાં હતો, મેં કહ્યું. Of course, the policeman did not accept my excuse. પણ તેમણે મારી વાત સ્વીકારી નહીં. He told me, તેમણે કહ્યું, "Keep your bike here." તમારું બાઇક અહીં રાખો. Go home and come with the licence. તમારું બાઇક અહીં રાખો, ઘેર જાઓ અને લાયસન્સ સાથે પાછા આવો. Luckily, I had some coins in my bag. સદનસીબે મારા થેલામાં થોડાક સિક્કાઓ હતા. I caught a public transport and went back home. મેં સાર્વજનિક વાહન પકડ્યું અને ઘેર પાછો ગયો. A half past nine, I returned to the officer. સાડા નવ વાગ્યે હું ઓફિસર પાસે પાછો આવ્યો. I showed him my driving licence and papers. મેં ત્યાર પછી મેં તેમને મારું ડ્રાઇવિંગ લાયસન્સ અને પેપર બતાવ્યા. I paid the fine and collect my collected my bikes. મેં દંડ ભર્યો અને મારી બાઇક પાછી મેળવી. When I kicked my bike again, the time was quarter past nine. મેં જ્યારે મારી બાઇકને કિક મારી ફરીથી ત્યારે ઘડિયાળમાં સાડા નવ વાગ્યાનો સમય થયો હતો. Late, very late, I knew. મને ખબર છે, ખૂબ મોડું થયું, ખૂબ મોડું થયું. My boss will be very angry. મારા સાહેબ છે તે ખૂબ જ ગુસ્સે થશે. So I drove the rest of the road like hell. તેથી હું ખૂબ જ ઝડપથી ઓફિસે જવા માટે નીકળ્યો. મેં બાકીનો રસ્તો ઝડપથી કાપ્યો. When I arrived at my office, I was surprised. The gate of the office was closed. હું જ્યારે ઓફિસે પહોંચ્યો ત્યારે મને આશ્ચર્ય થયું કે ઓફિસનો ઝાંપો બંધ હતો. The main door was also closed. મુખ્ય દરવાજો પણ બંધ હતો. Then I realized the mistake. I checked the checked the day of my cellphone. It was Sunday. ભૂલ સમજાઈ કે મેં મારા સેલફોન ઉપર દિવસ ચકાસ્યો તો આજે રવિવારનો દિવસ હતો. ટૂંકમાં સમગ્ર વાર્તામાં સાર જોઈએ તો તેણે પોતાની ઉતાવળમાં ખૂબ જ ઝડપથી બાઇક ચલાવી અને રેડ સિગ્નલ તોડ્યું, જેના કારણે પોલીસ છે તે તેને ઊભા રાખે છે. તેમની પાસે લાયસન્સ અને કાગળો માગે છે, પણ તે તેમની પાસે ન હતા, માટે ઘરે જઈ અને ફરીથી કાગળ લાવી અને પાછા આવે છે. ત્યાર પછી પોલીસ છે તેને દંડની રકમ ભરી અને જવા દે છે. જ્યારે તે ઓફિસે જઈ અને જુએ છે તો ઓફિસનો ગેટ બંધ હતો, કારણ કે પછી તેમને ખબર પડે છે કે આજનો દિવસ તો રવિવારનો દિવસ છે, તો ઓફિસે જવાનું હતું નહીં. તો આ રીતે આખી વાર્તા છે તે આપણે ટૂંકમાં સમજી. ચાલો આગળ જઈએ. એક્ટિવિટી આઠ, તમારા શિક્ષકની મદદથી નીચેના શબ્દ જૂથ વાંચો. તો took a shower, went back home, reach on time, paid the fine, failed to stop, cup of tea, run the red light, excuse me, fetch the licence, like hell. હવે આપેલા શબ્દોને મળતા આવતા અર્થ શોધીને લખો અને જોડીમાં કામ કરો. જેમાં નોઇઝ તો લાઉડ એન્ડ અનવોન્ટેડ સાઉન્ડ, તેને નોઇઝ કહેવાય.
ત્યાર પછી વિસ્પરેડ, તો તેને કહેવાય સ્પોક સોફ્ટલી, વિનમ્રતાથી કહેવું. ત્યાર પછી એપ્રોચડ એટલે જોઈને કહેવું, જેમાં કમ વેરી ક્લોઝર એટલે નજીક આવીને કહેવું. ફેચ એટલે બ્રિંગ it, લઈને આવવું. ફાઇન એટલે money to pay as punishment, એટલે કે સજા તરીકે ભરવામાં આવતી રકમ, તેને દંડ કહેવાય, પનિશમેન્ટ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી સાત અને આઠ છે તે પૂરી થઈ છે. આગળની એક્ટિવિટીના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપણે dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.